ડ્રગ્સ, દારૂ જેવા કેફી પદાર્થો ખુલ્લેઆમ વેચવા બાબતે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. Story report by Anil Gohil, Bhavnagar.
Bhavnagar શહેરમાં દારૂ અને સિન્થેટિક ડ્રગ, નાર્કોટિક ડ્રગનું પ્રમાણ અત્યંત વધી ગયેલું છે. છેલ્લા બે ત્રણ વર્ષના યુવાનો એમાં ઢસડાઈ ગયા, એને કારણે શહેરને બહુ નુકસાન ગયું છે. શહેરમાં ગુનાખોરીનો ગ્રાફ અત્યંત ઉપર આવી ગયો છે અને શરીરને લગતા ગુનાઓ ખૂબ જ એને કારણે થાય છે, યુવાધન બરબાદ થાય છે. આ હેતુથી ભાવનગરમાં દારૂ અને ડ્રગનું વેચાણ બંધ થાય, એની ઉપર અંકુશ આવે એ માટે ભાવનગર શહેર કોંગ્રેસે અને જિલ્લા કોંગ્રેસના આગેવાનોએ સાથે રહી અને તારીખ તેર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ માનનીય કલેક્ટર સાહેબશ્રીને એક આવેદનપત્ર આપેલ અને તે વખતે તાત્કાલિક કાર્યવાહી કરવા માટે વિનંતી કરેલ. એના ભાગરૂપે આજે એક મહિનો થયો, આજે તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ છે. આજરોજ ભાવનગર કોંગ્રેસના તમામ આગેવાનો, શહેર સમિતિના આગેવાનો કલેક્ટર સાહેબ પાસે રૂબરૂ આવેલા અને કલેક્ટર સાહેબને અમે આજે પણ એક વિનંતી કરી છે કે એક મહિનામાં પોલીસે થોડું ઘણું કામ કર્યું છે, થોડીક જગ્યાએ રેડ પણ કરી છે, એના અભિનંદન આપ્યા, પણ પોલીસ હજી જોઈએ એવા કડક હાથે કામ નથી કરતી. આ બધા દૂષણના મૂળ સુધી પોલીસ નથી પહોંચતી. એટલે કલેક્ટર સાહેબ છે એ એડમિનિસ્ટ્રેટિવ હેડ છે આખા ભાવનગર જિલ્લાના, એમણે મેજિસ્ટ્રેરિયલ પાવર કડક રીતે વાપરવા માટે આજે વિનંતી કરી છે. અને ભાવનગર શહેરમાં જ્યાં જ્યાં અલગ અલગ સરકારી હોસ્પિટલોમાં છૂટથી વ્યસનોનું વેચાણ થાય છે, વ્યસનો અવેલેબલ છે, એ બાબતેના પુરાવા ફોટોગ્રાફ્સ આપ્યા છે અને એમને વિનંતી કરી છે કે જે જાહેર ઇમારતો છે, જાહેર ઓફિસીસ છે, ગવર્મેન્ટ ઓફિસીસ છે, ત્યાં તો એટલીસ્ટ આ બધું બંધ કરવામાં આવે. ત્યાં હજારો માણસો રોજ જાય છે અને એના સ્વાસ્થ્ય ઉપર પણ આની નુકસાની થાય છે. એટલે આજરોજ કલેક્ટરશ્રીને રૂબરૂ મળી અને ભાવનગર શહેર કોંગ્રેસના, મહિલા કોંગ્રેસના બહેનો, યુવક કોંગ્રેસ વાળા અમારે સંદીપસિંહ, યુવક કોંગ્રેસના પ્રમુખ, તમામે વિપુલભાઈ બગડા, તમામે સાથે રહી અને કલેક્ટરશ્રીને આજે વિનંતી કરી છે કે તમે આ બાબતે હજી કડક હાથે કામ લ્યો અને અમે જ્યારે શક્ય હશે તો આવતી તેર દસે પાછા કલેક્ટર સાહેબશ્રી પાસે આવશું. આશા છે કે એ વખતે અમે કલેક્ટર સાહેબશ્રીનો આભાર માનવા આવીએ કે અમે કડક હાથે કામ લઈ અને ભાવનગરમાં દૂષણ બંધ કર્યું છે અથવા તો ઓછું કર્યું છે.
મહેશભાઈ, તમે ગાંજાનું પેકેટ ને સિરપની બોટલ લાવ્યા છે, શું છે હકીકત એમાં? કલેક્ટર સાહેબની ચેમ્બરમાં બતાવ્યું છે.
એટલે ભાવનગરમાં રેન્ડમલી ગાંજો છે યુવાનોને, યુવતીઓને જાહેરમાં ઘણા બધા સ્થળો ઉપરથી મળી રહે છે. એની ઉપર કોઈ રોકટોક નથી, કોઈ અંકુશ નથી, કોઈને ભય નથી. એટલે અમે કલેક્ટર સાહેબને કીધું છે કે જો આવી હોટલ અને ફાર્માસ્યુટિકલ બધી જે ડિસ્ટ્રીબ્યુટર કંપનીઓ છે એ લોકો મેડિકલ સ્ટોર મારફત જે દવાઓ વેચે છે, અમુક રોગમાં કદાચ એ દવા કામની હશે, ઉપયોગી હશે, લાયસન્સી દવા છે, પણ એ દવા બે રોકટોક વેચાય છે અને મેડિકલ સ્ટોર વાળા પોતાના નાના એવા સ્વાર્થ માટેથી આ બેફામ દવાઓ વેચી અને કેટલા બધા યુવાનો અને ડ્રગ એડિક્ટેડ માણસોને નશામાં જ રાખે છે. એટલે એમણે કીધું છે કે આવી દવાઓ અને આ બધા સિન્થેટિક વસ્તુઓ છૂટથી અવેલેબલ છે, હવે પછી અમને આવું રેન્ડમલી ન મળે એ બાબતે તાત્કાલિક કાર્યવાહી કરજો.
સાહેબ, આ આપે જે લિસ્ટ આપ્યું છે ડ્રગ્સનું વિસ્તારનું, કયા વિસ્તાર મુખ્ય વિસ્તારો છે?
એ કયા કયા વિસ્તાર છે ખાસ?
એટલે લખીને આપ્યું છે બધું બોર્ડર યાદ નથી, આઠ દસ વિસ્તારો
મુખ્ય વિસ્તાર જે લોકેટ વિસ્તારો છે.
મુખ્ય કયા કયા વિસ્તાર એમ?
ગધેડિયા ફિલ્ડ છે, પછી આ બાજુ ચિત્રા બાજુના છે, કુંભારવાડામાં ઘણા બધા વિસ્તારો છે, ભરતનગર છે, બધા વિસ્તારમાં મળે છે ને ક્યાં નથી મળતું એમ.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.